D N T V, a leading local news channel of Vadodara.
Shehera તાલુકામાં નહેરમાંથી પાણી મેળવતા ખેડૂતો માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલાક ખેડૂતો સમયસર રકમ નહીં ભરતા સિંચાઈનો લાભ લેતા ખાતેદારોની બાકી વસૂલાત ભરવા અંગે સિંચાઈ વિભાગ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાનમ માઇનોર નહેરમાંથી ખેતી માટે પાણી મેળવતા હોય છે. પાનમ સિંચાઈ પેટા વિભાગ દ્વારા ખેડૂતોને સમયસર પાણી આપવામાં આવતા આ વિસ્તારના ખેડૂતોને ખેતી પાકમાં પણ ઘણો ફાયદો થતો. આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર પાનવાલાએ જણાવ્યું હતું કે સત્યાવીસ જેટલા ગામના ખેડૂતોને નહેર દ્વારા સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હોય છે અને એક હેક્ટરે અઢારસો રૂપિયા નહેરમાંથી પાણી મેળવતા ખેડૂતોને એક સિઝને ભરવાના આવતા હોય છે. પણ અમુક ખેડૂતો પાણી વેરાની રકમ ભરતા ન હોવાથી સિંચાઈ વસૂલાત ભરવા અંગે જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. નહેર થકી મોરવા, ગોકળપુરા, વાડી, રેણા સહિતના વિવિધ ગામોના ખેડૂતો સિંચાઈ માટે પાણી લેતા હોય, જ્યારે અમુક ખેડૂતોનો સિંચાઈ પાણી વેરો બાકી હોય એ નહીં ભરે તો પાનમ સિંચાઈ વિભાગ દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી શકે છે.
યોજનાનો મહત્તમ લાભ આપવા ભાઈઓને બહેનો તેમને મળે અને આપના સમયસર પીઆઈની રકમથી સરકાર આ યોજનાને આગામી ભવિષ્યમાં બી સરળતાથી ચલાવી ખેડૂત, ગામ, રાજ્ય તથા રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બનીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય વંદે માતરમ.